પાણી કોઈ શરતે હાલે એવું નથી. અને જુઓ તો આ બાવરિયા ઊભા એટલા, બરોબર. અને કામ કંઈ કરતા, સફાઈ કામ કરવા આવ્યા હતા પણ કંઈ કામ કર્યું નથી. પૈસા ખાવા સિવાય બીજી કોઈ વાત જ નથી. એક વસ્તુ તમે સાંભળી લો કે આ બ્રાહ્મણીની કિનાર સાફ કરવી હોય ને તો બે કોઈના કાંઠાના બાવર બધા કાઢવા હોય અને બધું કરવું હોય ને તો 5 લાખ રૂપિયા ન થાય. એમાં 10 લાખ રૂપિયાની ગ્રાન્ટ આવી છે. અને કામમાં કદાચ મારી ગણતરી પ્રમાણે 50,000 રૂપિયા એવડાઈને જેસીબી વાળાને આપ્યા છે. લોને એથી વધારે નહીં આપ્યા હોય, કારણ કે મશીન હાલે. મારી વાડી બે રોડ ઉપર જ છે, એટલે મારો તો આવરો જાવરો હોય. 3 દી જેસીબી નથી હાલ્યું, બરાબર. જેસીબી વાળો એક દીના 5,000 રૂપિયા લે છે, આટલી મને ખબર પડે છે. એટલે કામ તો એટલું 15,000 રૂપિયાનું કર્યું હોય, પણ આપણે 50,000નું મિનિમમ કદાચ થોડુંક આગળ કર્યું હોય છે બીજું તો, બરાબર. અને એકદમ હાઈવેને લગતું પાટિયા પાસે બે બાજુ સફાઈ કામ કરી લીધું છે. એટલે કિનાર સાહેબો આવ્યા તો અહીંયા બતાવી દીધું કે સફાઈ થઈ ગઈ છે. પણ કિનારે જોવા જાય સાહેબ તો એમને ખબર પડે કે સફાઈ થઈ છે કે નથી થઈ. અને આ મારી પાછળ તમે જુઓ કે આ અમે કિનાલમાં ઊભા છીએ અને આ બાવર રહ્યા એ લગભગ મારી ગણતરી પર મારી ઉંમરનો તો આ બાવર છે જ, આ કાંઠા ઉપર ઊભો હોય. જો એવડે એને શિયાળામાં સફાઈ કરી હોય તો આ બાવર અહીંયા ન હોય. એટલી તો આપણને ખબર પડે ને સાહેબોને ખબર પડે. બીજું શું તમને કહેવું?
સફાઈ ન થવાથી શું તકલીફ થાય?
સફાઈ ન થવાથી પાણીનો બગાડ થાય ને એમ. બાકી તો પાવાનું તમને કહું કે પાણીનો બગાડ, અડધો પાણીનો બગાડ થાય જ છે. બાકી આ બ્રાહ્મણી ડેમમાંથી પાણી કોઈ ખૂટે એવી શક્યતા જ નથી, કારણ કે મેરુપર ને માનસર આ બે ગામને અહીંથી પાણી જાય છે, બરોબર. અને એ બે ગામને ગમે એમ પાણી વાપરે ને તો આ ડેમ 2 વરસનો ખાલી થાય. એની બદલીમાં પાણી વેરફી અને બધું ખાલી કરી નાખે છે, એટલે પછી નોકરિયાતને કિનાલ ઉપર આવવું ન પડે, બરોબર. બાકી એવી નીતિ વાપરે છે અને ભ્રષ્ટાચાર જ કરવો છે. આ કિનાલ ઉપર ભ્રષ્ટાચાર સિવાય બીજી કોઈ વસ્તુ જ નથી, બરોબર. અને ફોર્મ તો ખેડૂત બિચારા કઢવે જ છે, કારણ કે અમારે પાણી જોઈએ છે એટલે અમે કઢવી જ ફોર્મ. ફોર્મ શું કરવા ન કઢવી? કારણ કે અમારે પાણી જોઈએ, પણ પાણી તો ખૂટાડી જ દે અને 2 પાણના 3 પાણના ફોર્મ કાઢે. હવે તમને કહું, નર્મદાની કિનાલે માણા ગારી ગારીને પાઇપલાઇનનું સરકાર કરીને પાણીને ખેડૂને પહોંચાડવાનો પ્રયત્ન કરે છે. અને આ બ્રાહ્મણી ડેમમાં પાણી ત્યાં માથેથી કિનાલ નીકળી છે, કોઈને છોડવું નથી ડેમમાં. ડેમમાં છોડે તો આ કિનાલ તો અમારે ગારેલી છે, જરાક સફાઈ કરી નાખે એટલે કિનાર સરકારને ગારવી નથી પડે એવું, બરોબર. આવી જ નીતિ વાપરે છે અને પાણી થઈ રહ્યું કરીને લ્યો પૂરું, પછી બંધ.
સમસ્યા એ ખરીફ પાક માટેનો 10 તારીખ નક્કી થઈ છે, તો પાણી છોડવા માટે યોગ્ય રીતે કેનાલની સાફ સફાઈ થાય અને સાફ સફાઈ કરે અને જલ્દી પાણી છોડે એવી તંત્રને અમારી અપીલ છે.
તંત્ર દ્વારા કંઈક સાફ સફાઈ કરવામાં 10 લાખના ખર્ચે, શું કહેશો?
હવે 10 લાખના ખર્ચે સાફ સફાઈ કરીને ગ્રાન્ટ પાસ થયેલી હશે, પણ એ રીતે કોઈ જગ્યાએ થોડી થોડી કિનારે સાફ કરેલી છે અને જે જગ્યાએ સાફ કરવી પડી હતી એ જગ્યાએ તો પથ્થર ને બધું એમનામ પડ્યું છે. એટલે યોગ્ય તપાસ કરી અને જલ્દી સાફ સફાઈ કરાવે અને જલ્દી કેનાલ છોડાવે એવી અમને તંત્રને નમ્ર.